હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું ઓલ ટાઈમ બધાના ફેવરિટ એવા નાસ્તાની રેસીપી. આજે આપણે બનાવીશું બટેકા પૌવા, જે મોસ્ટલી બધાના ઘરમાં બનતા હોય છે અને બધાને પસંદ પણ હોય છે. એકદમ સરસ મજાના ફટાફટ બટેટા પૌવા આપણે બનાવીને તૈયાર કરીશું. જરા પણ લોંદા જેવા નહીં થાય અથવા તો સાવ કોરાડા પણ નહીં થાય. પરફેક્ટ આપણે બટેટા પૌવા બનાવીને તૈયાર કરીશું. તો ચાલો મારી રેસીપી હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું. તો bataka poha બનાવવા માટે ચોખાના પૌવા લઈ લીધા છે, આવી રીતના અડધો વાટકો. બટેટા આવી રીતના ઝીણા સમારીને લઈ લેવાના છે, વધારે પડતા મોટા નહીં સમારવાના. ડુંગળી સમારીને લીધી છે, મીઠા લીમડાના પાન અને થોડી કોથમીર લીધી છે, બે મરચાં છે, તીખા મરચાં લીધા છે અને એક ટમેટું આવી રીતના ઝીણું સમારીને લીધું છે અને માંડવીના બી. તો આટલી વસ્તુ આપણે સમારીને લઈ લેવાની છે અને બાકી જે રેગ્યુલર મસાલા હોય છે તે. તો સૌપ્રથમ આપણે પૌવા છે તેને ચાળી લેશું. તો આવી રીતના આપણે એક મોટી ગળણી જેવું અથવા તો ઝારા જેવું લઈ લેવાનું, તેની અંદર આપણે બધા પૌવા એડ કરી દેશું અને તેને થોડા એવા ચારી લેવાના, જેના લીધે તેની અંદર કોઈ પણ આવી રીતના જોઈ શકો છો ડસ્ટ જેવું હોય તો તે નીકળી શકે. તો આવી રીતના બધા જ પૌવા છે તે આપણે ચાળી લેશું. પૌવા બધા ચાળી લીધા છે તો એટલી ડસ્ટ નીકળી છે પૌવામાંથી. હવે આ પૌવાને આપણે ધોઈ લેશું. ખાસ કરીને બટેકા પૌવામાં છે ને પૌવા કોઈ દિવસ પલાળવા નહીં, તેને જસ્ટ ખાલી ધોઈ લેવાના. પલાળશો તો તમારા બટેકા પૌવા છે એ છૂટા નહીં થાય, લોંદા જેવા થઈ જશે. આવી રીતના 2 થી 3 પાણી વડે ધોઈ લેવાના છે, પછી તેને આપણે સાઈડમાં રાખી દેવાના, પલાળવાના બિલકુલ નહીં, તો જ તમારા બટેકા પૌવા એકદમ સરસ છૂટા છૂટા બનીને તૈયાર થશે. તો આવી રીતના 2 થી 3 પાણી વડે તેને પ્રોપર રીતના આપણે ધોઈ લેશું બધા જ પૌવાને, જેના લીધે તેમાં હજી પણ કોઈ ડસ્ટ હોય તો નીકળી જાય અને પૌવા છે તે ધોવાથી જ પલળી જશે, તેને આપણે અલગથી પાણીમાં પલાળવાની જરૂર નહીં રહે.
તો આવી રીતના આપણે બધા જ પૌવા છે તે પ્રોપર રીતના ધોઈ લીધા છે. હવે આપણે તેને પલાળવાના નથી, આ પાણી છે એક્સ્ટ્રા તેને આપણે ફેંકી દેશું અને પૌવા છે તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે આપણે આ જે ધોયેલા પૌવા છે તેનું પાણી નીતરવા દેશું. ત્યાં સુધીમાં આપણે આ જે બધી વસ્તુ સમારીને રાખી છે તેનો વઘાર કરી લેશું બટેકા પૌવા માટે. હવે એક આવી રીતના ફ્રાય પેન આપણે ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દેશું અને તેની અંદર તેલ ઉમેરીશું. તેલ હું અત્યારે 2થી 2.5 ચમચી જેટલું લઈ રહી છું. તો આ રીતના 2થી 2.5 ચમચી જેટલું તેલ લઈ લીધું છે મેં. એક નાની ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે આખું જીરું એડ કરીશું. અડધી નાની ચમચી જેટલી હિંગ, મીઠા લીમડાના પાન લેશું, સમારેલા મરચાં આપણે એડ કરી દઈશું. મેં 2 તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમારે તીખાશ ઓછી જોતી હોય તો તમે એક મરચાંનો અથવા તો મોળા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. માંડવીના બી લેશું, તેને પણ તેલમાં સાતળી લેશું. બી થોડા એવા સાતળી લીધા પછી હવે આપણે તેની અંદર સમારેલી ડુંગળી એડ કરીશું. સમારેલા બટેટું એક સાતળી લેશું.
હવે બટેટા અને ડુંગળીને થોડીવાર ચડવા દેશું ઢાંકીને. બટેટા ડુંગળી સરસ ચડી જાય પછી આપણે તેની અંદર ટમેટું ઉમેરીશું. જોઈ લેશું. તો ડુંગળી, બટેટા અને બધું એકદમ સરસ રીતના થોડું સતળાઈ ગયું છે. તો બસ હવે આપણે તેની અંદર સમારેલું ટમેટું એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરી દઈશું અને થોડું સાતળી લેશું. હવે આપણે બાકીના બધા મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી હળદર લેશું, અડધી નાની ચમચી ગરમ મસાલો, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, મિક્સ કરી દેશું. આપણે તીખાસ માટે ફક્ત મરચાંનો ઉપયોગ કર્યો છે, લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કર્યો. તો બસ હવે આપણે 1થી 1.5 મિનિટ માટે ઢાંકી અને થોડી વાર ચડવા દેશું. જોઈ લેશું. તો બસ એકદમ સરસ રીતના ડુંગળી, ટમેટાં, મરચાં આપણું બધું જે સમારીને ડુંગળી નાખ્યું હતું તે એકદમ સરસ ચડી ગયું છે. જો આવી રીતના ચેક કરી લેવાનું, જોઈ શકો છો એકદમ સરસ રીતના ચડી ગયું છે. તો બસ હવે આપણે જે પૌવા પલાળીને રાખ્યા હતા ને તે આપણે એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું.
તો જોઈ શકો છો, એકદમ સરસ રીતના પૌવા છે છૂટા છૂટા થયા છે. આ રીતના તમે બટેટા પૌવા બનાવીને તૈયાર કરશો તો એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે અને કોરાડા જેવા પણ નહીં રહે, સાવ લૂંદો જેવા પણ નહીં રહે, એકદમ સરસ પરફેક્ટ બટેટા પૌવા બનીને તૈયાર થશે. તો બસ હવે આપણે તેમાં થોડી કોથમીર એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આપણા બટેટા પૌવા બનીને તૈયાર છે. જો થયા છે ને એકદમ સરસ મજાના છૂટા છૂટા, એકદમ ટેસ્ટી એવા બટેટા પૌવા બનીને તૈયાર થાય છે, જે ઓલ ટાઈમ બધાના ફેવરિટ હોય છે. તો બસ હવે લાસ્ટમાં આપણે આમાં એડ કરવાનો હોય છે લીંબુનો રસ, તો તે આપણે એડ કરી દઈશું. લીંબુનો રસ આપણે એડ કરીશું. હું અત્યારે અડધા લીંબુનો રસ લઈ રહી છું. તમને જો ખટાશ વધારે પડતું પસંદ હોય ને તો તમે આખું લીંબુ એડ કરી શકો છો. અને મેં ખાંડ નથી નાખી. જો તમને થોડી એવી ગળાશ પડતી આમાં ટેસ્ટ જોતો હોય તો તમે થોડી એવી ખાંડ પણ એડ કરી શકો છો. ઘણા લોકો ખાંડ એડ કરતા હોય છે, પરંતુ હું ખાંડ એડ નથી કરતી. મિક્સ કરી દઈશું લીંબુનો રસ. લીંબુનો રસ છે ને ગેસ આપણે બંધ કરી દઈએ ને એ પછી એડ કરવાનો. તો બસ પ્રોપર રીતે લીંબુનો રસ છે મિક્સ કરી દેવાનો. આપણા બટેટા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ ફટાફટ ઇઝીલી બની જાય છે અને બધાને પસંદ આવશે. ઓલ ટાઈમ બધાના ફેવરિટ હોય જ છે બટેકા પૌવા. તો એકદમ સરસ મજાના ટેસ્ટી એવા આપણા બટેકા પૌવા બનીને તૈયાર છે. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. તો બસ આપણા એકદમ સરસ મજાના બટેકા પૌવા બનીને તૈયાર છે. ઓલ ટાઈમ બધાના ફેવરિટ એવા વરસાદી મોસમમાં ગરમા ગરમ ચા સાથે આવી રીતના એકદમ સરસ બટેકા પૌવા મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે. તો બસ તમને જો મારી રેસીપી પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને subscribe કરજો, વિડીયોને like કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.